ભીખોજી, એક વાત મળી તમને?
હા. ના ના.
પેલો લખો રહ્યો ને, એ લખો કરતો તો ખબર?
હા. ના.
વ્યસન કરતો હતો.
હે હવે એક દાડો હું ચા લેવા જાતો હતો તે નિહાલા ચેડી બીડીઓ પીતો હતો, એ મેં જોયું તું.
હા હા, તમે જોયું હતું ને?
ઓવ.
એના બાપાએ શું કર્યું તમને ખબર?
ના ના.
ઘરમાં કાઢી દીધો કે તું વ્યસન કરીને તો કે ઘરમાં જતો રહે કે, એમ કહેતો હતો એ તો.
ચમ? હે.
પછી એટલે ભીખોજી, આપણે બે જણા વાત કરતા હતા પેલા લખાની, કોઈ ઓભળી બોભળી તો નહીં ગયું બા?
હા. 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 ઓહો, પેલો રાજ્ય ચેડી ઊભો હતો, ચાર વાટતો હતો.
મને એવું લાગે તો હ, તેમ કે મેં જોયું તો ખરી આમ દોઢી નજરથી, એટલે મને લાગે એ ઓભળી જ ગયો હ, મને એવું લાગે હ.
હા. બીજું કઈ ના, આપણી લડાઈ મરાવશે એ રહ્યો.
હવે અને મને એક વાત એવી મળી હતી કે જે લખો હતો ને એના બાપાએ એના ઘરમાં જ લખાણ કાઢી દીધો.
હા. હા.
સાચી વાત ને?
સાચી વાત હે, કાલ રાતે.
તમારી વાત મળી કે?
ઓવે, કાલ રાતે લડાતા હતા.
એટલે પેલો રાજ્યો મને લાગે હાલ ને આપણે વાતો કરતા હતા ને બે જણા, એટલે રાજ્યો મને લાગે હોભળી ગયો આપણે બે વાતો, એટલે મને લાગે પેલા લખાણ જઈને કઈ ના દે.
હા. ઓહો રાજ્ય વાપરી ગયો. ના ના, એ તો ક્યાં તો હું નહીં.
હા.
હા, પેલા ભીખો ને બાબુ બે લખાની કાપતી કરતા હતા ને, હું હાલ જઈને લખાને કહેતા હું કે હાલ જઉં છું. એ લખા, એ લખા, અમા, અમા, અમા. લખા, અમા, અમા.
એ બોલ રાજે, હું હતું?
અમા, અમા, વાત કર તારી.
બોલ બોલ.
પેલા ભીખો ને પેલા બાબુ બે તારી વાતો કરતા હતા, પેલા ઊભા ઊભા તારી કાપતી કરતા હતા કે તું તો દારૂ પીવી એવું કહેતા હતા, દારૂ પીવી, બીડીઓ પીવી ને એવું બધું કહેતા હતા તારું.
ના હોય લે, સાચું
હું હોભળી ગયો તો. હા, તો હું તને કહેવા આવ્યો, હેડ આપણે ઈવન ઘેર જઈએ.
તો હેડ આપણે યો ઘેર જઈએ, હેડ હેડ.
ये फंस गया सीएम, इसे पार्टी की मीटिंग समझ के फंस गया।
બાબુભાઈ ક્યાં જતા રહે ને, અમે પેલા લખલાની કાપતી કરતા હતા ને હું ક્યાં રાજ્ય ભાડે જાન લખલા લઈને આવશો તો હું તો એકલો હું ને હવે શું કરું?
રાજ્યા, આ તો હું પેલા ભીખાભાઈ ને બાબુભાઈ ના ની છોડીઓને મારી કાપતી ચમ કરી.
હા.
આ તો એની ઘેર જઈને વાત યો ના.
હેડ હેડ, હું આવું તારા હંગાત સબૂતમાં.
એ રાજુ, પેલા ભીખો બાબુભાઈ મારી કાપતી કરતા, પણ આ તો હું ન્યૂઝ છોડવા તો યો ઘેર જઈને એની વાત.
હા હા, બોલ. હા હા, હું ભાળી ગયો તો હું આવું અને હંગાત તારા સબૂતમાં. હેડ હેડ, આ તો છોડવા નહીં ઈવન, હેડ.
હેડો હેડો, આ તો છોડવા.
એ હે રાજ્ય લખો આય હે હે, હવે તો બાબુભાઈ નહીં માર તો માર ખાઈ પડશે.
હેડો લે રાજ્યા.
એ હે.
પેલા ભીખાભાઈ, તમે મારી શું કાપતી કરતા હતા?
હા. હું નતો કરતો.
તો મને તો ઘરમાં ગાડી મેલે, હું તો વ્યસન કરું, દારૂ પીવો.
ના ના, હું નતો કરતો. પેલો
એટલે રાજુ,
હે
તું એકલો તને બેઠો ભીખા, પેલા બાબુભાઈ તો છે.
બાબુભાઈ તો ઘેર જતા રે, મને એકલો બેહાડી ને હેરા કોઈ કે તું આય બેસ, હું આવું.
તો જા તને તું એવા બોલાવતા, આ તો એવાની વાત છે હેડ.
હારું.
તો તમે બેવા મારે.
બોલાતા.
પેલા રાજ્યો ને લખો બે જણા અહીં બેઠા ને પેલો બાબુભાઈ કેટલા રહ્યા? બાબુભાઈ ભગવાન કીધું હવે બાબુભાઈ મળશે કે નહીં મળી?
હું તો ભીખાજીને પેલા બિહાડીને આવ્યો હું ને હું તો એમ કહીને આવ્યો હું કે ભીખાજી તમે હોય બેહો, પેલા રાજ્યો લખો બે જણા આવશે, બચારા ભીખાજીને શું થાહા ને. હેડો હવે જોઈએ તો હું હવે ભીખાજી જોડે જ જઉં. હવે ભીખોજી શું કી હવે જોઈએ હેડો.
એ બાબુભાઈ, એ બાબુભાઈ, જલ્દી આમ આવો, આમ આવો, એક વાત લઈને આવ્યો. બાબુભાઈ, બાબુભાઈ, પેલા રાજ્યો ને લખો બે જણા આયા આપણને મારવા.
હા હા, બોલો બોલો. તે હા
હો, આપણે એની કાપતી કરી હતી ને એટલે.
હા હા, તે શું કર્યું તે ઈયોને?
કોઈ નહીં, મને તમને લેવા મોકલે.
તમારે માર્યા તો નહીં કા?
ના ના ના, લે હેડો જલ્દી, હા જલ્દી હેડો.
નહીં માર્યા કા? તો ઈયોને બોલાવો, મોકલે. હેડો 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 હેડો.
ભીખાભાઈ બાબુભાઈ ના બેના ભોળા ફોડી દેવા તો મારવા આવી.
હા હા, આવી આવી, આ ભીખોભાઈ બાબુભાઈ આવી.
હેડો હેડો હેડો.
લે આ રે લે
ઓહો, એરિયા જતા આ લાયો જો બાબુભાઈ.
લખોભાઈ ને રાજુભાઈ, તે શું થયું ભાઈ?
એ બાબુભાઈ, તમે ભૂરા ચમ કરતા હતા? આ મને આ કહેતો હતો કે તમે ભૂરા કરતા હતા.
રાજુભાઈ એવું કર્યું યાર, લખોભાઈ ને અમે તો બુરાઈ કરી છે.
કરતા કરતા તમે હતા ને આયા હતો, તમે હતા ને આયા, એ ભીખોભાઈ હતા, તમે બે બે પેલો હતા, તમે તો હતા હતા ને આયા હતા,
લખાભાઈ અમે બુરાઈ, અમે ખાલી વાત કરતા હતા કે લખોભાઈ ખાલી મારી વાત સાંભળો રાજુભાઈ.
અમે ખાલી વાત કરતા હતા
ભીખોભાઈ હતા,
રાજા વફાળ,
રાજુભાઈ,
ભીખાભાઈ ની કાપતી કહેતા હતા તમે, અમને ખબર હે.
રાજા વફાળ, મેં ખાલી ભીખાજીને એટલું જ કીધું હતું કે ખાલી લખાણ ખાલી ઘરમાંથી કાઢ દીધો, બરાબર?
અમે ખાલી વાત કરતા હતા. એના બાપો બે જણા
એમ જ
ના ના,
લડાતા હતા.
કીધું હતું ખાલી અમે.
હું એ મારા હગ્ગા કોને વાપર્યું?
એટલે એમાં તમે વ્યસન નતા કરતા?
ના
પેલા ન્યા જેડી બીડીઓ નતા પીતા,
તમે વ્યસન નતા કરતા?
ના,
નેહાર દીધી તમે બીજું ઓહન જોયું તું ને?
મેં જોયું હોય.
તમે વ્યસન કરતા હતા તો રાજ્યએ મને આવીને કીધું.
એટલે બાબુભાઈ તમે મારી કાપી ચમ કરતા? સાચું કરી દો તમે.
મેં નહીં કરી, સાચું કહું બસ,
પછી મેં તમારા
લો લો લખાભાઈ,
મેં નહીં.
ખોટું આવી પછી હું તમારે મારે.
ઉભા પેલા હોટી મત મારજો તમે, ઉભા રહો, મારી વાત સાંભળો. હોટી મત મારજો તમે.
બોલો,
લખા એ દે લખા, હું તને એક વાત કહું, રાજ્ય હું કહેતો હતો ખબર હે કે દેખ લખાને એના બાપા એના ઘરમાંથી કાઢ દીધો, બરાબર? એટલે અમે હું ખોટું કીધું ભીખાજી એને અમે બે જણોએ?
પણ આવું તમારે કહેવાનું જ
અમે
પણ મારી વાત તો સાંભળો,
શું આવે?
તો ખાલી વાતો કરતા હતા.
તમે આવી રીતે ડાયરેક્ટ તમે પણ હોટી વતાડો એટલે દાદા થઈ ગયા કે હું પણ આમ શાંતિ તો રાખો.
તું વધારે બોલી.
પણ ઉભા રહો, પણ હાલ હાલ ઉભા રહો, ઉભા રહો કઈ યાર.
એ લખાજી આવો ના હોય, મારવા ના હોય.
તો મારો પણ લાગે યાર.
એ લખાજી આટલા મારવા ના.
લખાજી, લખાજી આવી રીતે મત મારો યાર. લખાજી લાગે યાર, યાર લાગે યાર.
એ લખાજી, લખાજી.
હેડો રાજુભાઈ, ઓય પેલા ઢેકાજી જોડે લઈ
પણ ઢેકુજી તો મને રસ્તા મળ્યા હતા કે મારે બહાર જવાનું.
તો કોઈ તમે બે ઘેર રહેજો, હમણાં હોજે ઢેકાજી જોડે જઈએ છીએ આપણે સમાધાન કરવા.
હારું,
સારું તાણ હવે આપણે હોજી જાવ હો.
હવે હોજે જાઓ ત્યાં આપણે
હા હા
એટલે શું લઈને જુઓ તમે અમોન કેમ છે?
ઢેકુજી ઘેર.
આ તો ઢેગાજીની એ વાત છે, જો ખાલી આ ઢેગાજી સમાધાન ના કરી ને ભીખાજી, તો આ તો ઢેગાજીની એ વાત આવી ખાલી.
હા. અલ્યા ઘર તો
આ
લે લે, હવે તો તાળું મારેલું.
બંધ છે.
અરે આ ઢેકાજી જો જ્યાં.
લે ભીખોજી, ફોન કરજો,
હા
બારો હું ફોન કરું.
ફોન કરો, ફોન કરો તમે.
ફોન કરો ભીખો.
હા, ફોન કરો ફોન કરો. આજ તો ઢેકાજીને ફોન કરીને પૂછજો કે ચો બોલી ઢેકોજી.
હેલો ઢેકાજી, ચો હો?
હવે ટેકોજીને ભમાઈ વધારે બોલી દો.
મામા ઘેર જાઓ. ઓય અમે સમાધાન કરવા આયા હો ને. બે દાડા થાય તો અમે કરી દઈએ સમાધાન. એ હારું
એ નહીં ચાલે કે ઢેકાજીની જરૂર પડશે કે.
હારું હારું. ઢેકાજી તો મામા ઘેર જાય, બે દાડા થાય, એવન મામો ઓફ થઈ જાય.
પણ ઢેકાજીને કે તમે મોમાન ઘેર જાય, હવે આ ભાઈ એમ કહેતા હતા
એ તો એમ કહે કે તમે ત્યાં કરી દો.
થોડો ઢેકાજી, ઢેકાજી મોમાન ઘેર
છે મોમાન ઘેર, એટલે મોમાન ઘેર એટલે હવે આપણે સ્પેશિયલ ભાડું કરીને ઢેકાજી મોમાન ઘેર જવાનું આપણે.
ઉપાડવા.
ના ના, પૈસા આલશી, પૈસા આલશી.
એ હોય કે આપણે કરી દઈએ, એ હોય
પૈસા તમે
ના ના,
કે આપણે કરી દઈએ,
આલશો આલશો તમે પૈસા?
કોઈ પટાઈ દઈએ. ના ના, હું નહીં આવતો પૈસા, કોઈ પટાઈ દઈએ,
આપણા હોય પટાઈ દઈએ.
બસ તાન
તો બોલો તમારે શું કરવાનું?
કોઈ પટાઈ દઈએ.
હવે સમાધાન કરી દઈએ.
આ રાજ્ય હવે એમ કહેતો હતો કે અમે બે જણા જોઈએ તો તમારે કન શું પૂરું કે અમે
સબૂત
હા
બોલ્યા આવું
અમારા જોડે અમે વિડીયો ઉતાર્યો.
રાજુ, તમારે જોડે સબૂત
જેમ વિડીયો તો વિડીયો બતાડો, આ બતાડો વિડીયો બતાડો
આ રહ્યો ફોન, ફોન લાવો.
લો.
ફોન તમારો રાજુજી?
કે અમે અમારા કન સબૂત.
પણ અમારો ફોન ઓને લઈ લીધો જૂન ટાઈમ.
આવી રીતે કે થા
હા બતાડો, હેડો વિડીયો બતાડો.
જો
હા તો આ વિડીયો તો હવે અમે આવું હવે વિડીયો તમે ઉતાર્યો, અમે એવું તમને શું ખબર કે અમે એ જ બોલતા હતા?
આ એ જ બોલો, દેખો વિડીયોમાં આવ્યો તો તમે એ જ બોલો.
પણ વિડીયોમાં તો પણ અમે બોલતા તો હોત ના, પણ અંદર એ તો અમે તો પ્રશ્નમાં વાત કરતા હતા કે પણ.
પણ તમે આ વાપરો, આ શું છે? રસ્તામાં ના હોય, તમે એવી રીતે કહેતા એટલે એવાનું જ છે.
હા ભાઈ તમે જુઓ હવે આ જોજો, હવે આ લખાજી ચેવી વાતો કરી કે અમે વિડીયો ઉતારી હતું.
સાચું સાચું કહી દેજો તમે,
આ વિડીયો ઉતારેલો દેખો, તમે દેખો.
પણ અવાજ તો આવતો નહીં.
હવે વિડીયો ઉતારી હોય પણ હવે રાજ્ય હવે એમ કે કે મેં જોયો તો, હવે રાજ્ય એવું કે કે મેં જોયું હતું, બરાબર?
તે તો અવાજ આવે. આ દેખો, અવાજ કરેલો અવાજ આવ્યો.
રાજ્ય એમ કહેતો હતો. તો હવે તમે રાજ્ય તો હવે તમે વિડીયો ઉતારે, અમે પ્રશ્નમાં અમે બે જણા શું વાતો કરતા હોય શું ખબર હે તમને?
અરે વિડીયો એઆઈ થી બનાવ્યો તો
હા હવે બનાવી લીધો હોય તો કોને ખબર? તમે આવું પાક્કું પૂરું લાવો કે અમે બનાવી જ છે, અને હવે તમે ઢેગાજી જોડે જઈને હવે તમે એમ કહો કે અમારે સમાધાન કરવું એટલે ચો ચાલે?
ઢેકાજી તો એના મામા ઘેર જાય.
હા હવે શું કરશો કહો?
રાજુ, તમે સાચું બોલી જાજો.
એટલે તમારે હવે રાજ્ય કૂટવું હોય કે પછી અમે કૂટી નસીએ ઓને?
ફોન લેજો તમે ભીખાજી જોડે પેલા તો.
લાવો ફોન લાવો. લખાજી, આ વિડીયો રાજુભાઈ એઆઈ થી બનાવ્યો તો ખોટો હો. એ હવે
સાચી વાત હે.
ખોટો ખોટો વિડીયો ખોટો.
તમે કોઈ કહેવાનું થાય હવે?
ખોટો જ હતો કે વિડીયો એ તમે જોયો તો ખરી વિડીયો.
અમે અલગ વાત કરતા હતા.
હવે અમે શું કરીએ? અમે બીજી વાત કરતા હતા અને એ તમે ઉડતું લઈ લીધું એને. હવે શું કરવાનું બોલો કહો?
જે કરવું એ કરો રાજુભાઈ.
તો હું તો વાઘ છું, હું અને ભમાયો.
અરે વાઘ હોય ગમે તો ભમાઈ લો તું
એ ભમાવ.
તમે તમારે જો, હું અને મારું
તારે.
હા
હા તો ભમાઈ લો. અને કહેતો હોય તો અમે આવી જઈએ મોય.
અરે
આજો.
બસ એ લખાજી
લખાજી, એ લખાજી,
એ લખાજી લખાજી બસ બસ, લખાજી બસ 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 લખાજી.
લખાજી બસ બસ, એ લખાજી બસ બસ બસ, લખાજી છોડ દો. લખાજી આ પેલો રાજ્યાન તો ફૂટ્યો હો મને છે લખલાય નાઈ જો ચેવો કૂટ્યો છે બાબા કે અમે તો વાઘ છીએ, વાઘ રહેવાના અમને તો જોરદાર નહીં ઘૂંટ્યો ખાલી.
હા હા, ઘેર નાહી ગયો તો લખલો માથા ભારે કહેવાય હો. હા અને લખો તો વાઘ કહેવાનો હો ભાઈ.
હા, આવું કહેતો તો નતો કહેતો એ રહ્યો.
અને ચેવો માર્યો બિચારાને, રોતો તો.
અને મારો ને એટલે એક નંબર મારો તો બસ રોદરા રોતો તો એવી રીતે.
હા હા,
એટલે પછી પેલો મને એવું કે ખબર લખો પેલો લખાજી આવ્યું કે હોય લખો કે સમાધાન કરવું તો કરતો હેડો તો જાવું લખા જોડે, હેડો જઈએ.
હા આ જોઈ લખાજી લખાજી આ.
બોલો હું
લખાજી શું કરતા હતા તમે? કહેતા હતા કે સમાધાન કરવાનું કહેતા હતા.
બધું કરી દીધું આપણે. હવે ફરી બોલજો મને.
હા, પણ એના રાજ્યને ખબર ના પડે કે આવી રીતે અમે ઉડતું ના લઈએ.
હા, રાજ્ય ઊંધું કર્યું.
એ રાજ્ય તો માર્યો કદી આવે જ નહીં.
હવે નહીં આવે કે તો બસ તારે આવી રીતે તમારે ઉડતું ના લેવાનું તારે હવે.
ના પણ તમે જો ઘેર.
હા તો જો તારે હો
હા, અને આ આટલે પટી ગયો હવે.
હવે પતી ગયો.
લેડો આવજો.
ભીખાજી, પેલા રાજ્યો બાજ્યો બધા મોની ગયા હવે બરાબર.
હા હા
અને હવે આપણે તૈયાર આપણે આપણા ઘેર જઈએ હવે, બીજું તો શું તાણે.
હા, હેડો તાણ. હા,
અને આપણે એ તો કહેતો હતો કે વાઘ છે વાઘ છે, તો આપણે તાણે કોણ હો તાણે દાદા હો કે વાઘ છો કે કોણ હો કોઈ ખબર જ નહીં પડતી.
શી ખબર. હા,
એ વળી કે અમે ઓમ સોન ઓમ સન ઢેકણું ફલાણું. હા,
સારું,
અમારું બ્લોગ અહીંયા સમાપ્ત થાય છે. તમને ગુજરાતી ચેનલનો બ્લોગ પસંદ આવ્યો હોય
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
અને ગુજ્જુ કોમેડી વાળાની
મોજ.
મોજ.
મળીએ તાણે.